Amdavad GMDC ground ખાતે વાઇબ્રન્ટ ગુજરાત નવરાત્રિ મહોત્સવ 2024નો શુભારંભ કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવ્યો. અમદાવાદના જીએમડીસી મેદાન ખાતે વાઇબ્રન્ટ ગુજરાત નવરાત્રિ મહોત્સવ 2024નો શુભારંભ કરાવતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે આજે આરંભ કરાવ્યો. તેઓએ શારદીય નવરાત્રિની સમગ્ર દેશવાસીઓને શુભેચ્છા પાઠવતા જણાવ્યું છે, પ્રાચીન કાળથી માં શક્તિની ભક્તિ આરાધના રૂપે નવરાત્રિનો મહોત્સવ ઉજવવાની પરંપરા ચાલી આવે છે. વિશ્વમાં સૌથી લાંબો ચાલતો મહોત્સવ તંત્ર, મંત્ર, ધ્યાન, આરાધના, સાધના થકી સર્જન, શક્તિ, વિદ્યાના સંચયની આંતરિક તેમજ કૌટુંબિક જાગૃતિનો અવસર છે. તેઓએ શેરી ગરબાની વાત કરતા જણાવ્યું, શેરી ગરબા પ્રથાનું મહત્વ ઓછું થવા લાગ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગરબાનું મૂળ સ્વરૂપ જળવાઈ રહે તે માટે વાઇબ્રન્ટ ગુજરાત નવરાત્રિ મહોત્સવની શરૂઆત કરાવી. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સફળ નેતૃત્વ હેઠળ યુનેસ્કોએ પણ ગુજરાતના ગરબાને વૈશ્વિક સાંસ્કૃતિક ધરોહર તરીકે ઓળખ તરીકે સ્વીકારી છે. વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે, નવરાત્રિ અને ગરબા તો ગુજરાતની ઓળખ છે. ગુજરાતની ઓળખને ગ્લોબલ પ્લેટફોર્મ આપવાનું વિઝન નરેન્દ્રભાઈ મોદીનું હતું. વિશ્વ આખું ગુજરાતના સાંસ્કૃતિક વારસાને જાણે માણે તે માટે દર વર્ષે 2011માં વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. આ તકે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ સૌ ઉપસ્થિતોનું સ્વાગત કરી નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું છે, નવરાત્રિનો તહેવારમાં શક્તિના પૂજા અર્ચનાનો અવસર છે. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ, કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલ, અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, સાંસદ હસમુખભાઈ પટેલ, દિનેશભાઈ મકવાણા, ધારાસભ્ય, મુખ્ય સચિવ રાજકુમાર, અધિક મુખ્ય સચિવ પંકજ જોશી, એમ કે દાસ સહિતના અધિકારી, પદાધિકારી, બહોળી સંખ્યામાં ભાવિકો, ખેલૈયાઓ ઉપસ્થિત રહ્યા હતા. વાઇબ્રન્ટ ગુજરાત નવરાત્રિ મહોત્સવ 2024ના આજના શુભારંભ પ્રસંગે ડેનિસના એમ્બેસેડર ફ્રેડી સ્વાન, ઝિમ્બાબ્વેના પીટર હોબવાની, લેસોથોના થમ્બગ લિનસ ખોલુમો, ઇથિયોપિયાના બિઝુનેસ મેસ્ટ્રેટ અને એક્વેડોરના જ્યોર્જ એનરાંગા, બુરુંડીના ચાર્લ્સ રવાંગ અને સર્બિયાના લાઝર વુકોડિનોવિક, નેપાળના ડોક્ટર સુરેન્દ્ર થાપા, સ્લોવાકના શ્રી રોબર્ટ મેક્સિયન તેમજ શ્રીમતી જના મેક્સિયા ઓનાવા, ટોગાના યાઓ એડમ, શ્રીલંકા ક્ષેનુક્ષા સેનેવિરત્ને સહિત વિવિધ દેશના રાજદૂતો, પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ગરબાનો આનંદ માણ્યો હતો. સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.